જય માતાજી, જય દ્વારકાધીશ. સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી વાર્તા લઈને આવી છું. આનું નામ તે ધણી. દિવાળીના નવા દિવસો હતા. વડોદ ગામની ખળાવડમાં ખડા મસળી ઉપડીને તૈયાર થતા હતા. જગા પટેલની વહુ દીકરીઓ દાણા વાવલતી નવા લુગડાં અને ઘરેણાના મનોરથમાં મલહાલતી હતી. ટાઢા ટાઢા વાયડા વાતા હતા. તેમના મોતી જેવા દાણા ભોં માથે વરસતા હતા અને વાવલનારીઓની ચૂંદડીઓના છેડા ફરકતા હતા. શિયાળાની તડકીમાં ચળકતી મૂઠી ફાટે તેવો બાજરો ખળામાં પડ્યો છે. જગો પટેલ પોતાના બાજરાના ગંજ સામે મીટ માંડીને જોઈ રહ્યા છે. લીલવણી બાજરો એની નજરમાં સમાતો નથી. પ્રભાતને પહોરે એને પાપનો મનસૂબો ઉપડ્યો છે. એ વિચાર કરે છે કે ઓહો, મહેનત કરી કરીને તૂટી ગયા મારા ભાઈયું. આ બાજરો પાક્યો અમારે પરસેવે અને હવે ઠાલા મફતમાં દરબાર પોતાના રાજભાગ લઈ જશે. વળી થોડીકવાર થંભી ગયા. બાજરા સામે ટાપી રહ્યા. ફરીવાર પેટમાંથી ફૂટ બોલ્યું, રાતમાં એકાદ ગાડું બાજરો ભરીને ઘરભેળો કરી દઉં તો? એટલો મારો સુવાસ સુવાગ રહેશે, રાજભાગમાં નહીં તણાઈ જાય. અડધી રાતનો ગજર ભાંગ્યો એટલે પોતાના ભાઈ તથા સાથીને લઈને પટેલ ખળામાંથી બાજરાનું ગાડું ભર્યું. ભૂદેવ જેમ તરપિંડી જમતી વખતે પોતાની હોજરીનું ભાન રાખતા નથી તેમ જગા પટેલે પણ લોભે જઈ ગાડામાં હદ ઉપરાંત બાજરો ભર્યો અને પાછલી રાતના ગાડું જોડી ઘર ભણી ચાલ્યા. સાથી ગાડું હાંકતો હતો. પોતે ગાડાની આગળ ચાલતા હતા અને તેમના ભાઈ ગાડાની પાછળ ચાલતા હતા. ગામના પાદર ઢુકડા આવતા હદ ઉપરાંત ભારને લીધે ગાડાની ધરી ગુડિયામાંથી નીકળી ગઈ અને ગાડાનું પૈડું ચાલતું અટકી પડ્યું. જાણે પટેલ મૂંઝાણા. ત્રણેય જણાએ મળી મહેનત તો કરી પણ ગાડું ઊંચું થયું નહીં. ધણીની ચોરી એટલે કોઈને મદદે બોલાવવા જાય તો છેતરાયાનું થઈ જાય તેમ પાછળ ખડું પણ છૂટી ગયું એટલે ગાડું પાછું ખાલી પણ કરી શકાય નહીં. આમ જગા પટેલ સાપે સુસુંદર ગળાયા જેવું સવાર પડશે, અજવાળું થશે તો ફજેતો થશે એવી બીકમાં હાંફળા ફાફડા થતા જગો પટેલ કોઈ વટેમાર્ગુની વાટ જોવા માંડ્યા. એવામાં ઈશ્વરને કરવું તે એના જ દરબાર જેની ચોરી હતી તે ગજાભાઈ ગોહિલ જ પરોઢિયામાં પોતાના હંમેશાના નિયમ પ્રમાણે જંગલ જવા સારું હાથમાં પાણીનો કળશિયો લઈ નીકળ્યા. ટાઢ પડતી હતી એટલે દરબારે મોઢે બોકાનું બાંધેલું હતું. ફક્ત દરબારની આંખો જ બહાર તકતકતી હતી.
જેવા દરબાર જગા પટેલના ગાડા પાસેથી નીકળ્યા તેવા જ જગા પટેલે ગરજવાની અકલ ન હોય એ હિસાબે દરબારને કોઈ વટેમાર્ગુ ધાર્યો અને મનમાં વિચાર્યું કે આ આદમી અજાણ્યો હોવાથી ગામને ખબર નહીં પડે કે હું બાજરો છાનોમાનો લઈ જાઉં છું. એવું ધારીને પોતે ઉતાવળ ઉતાવળમાં બોલ્યા કે એ જુવાન, જરાક આ ગાડું સમું કરાવતો જાને. અંધારું, ગભરામણ અને દરબારે મોઢે બો બોકાનું બાંધેલું એટલે જગા પટેલે તો દરબારને ન ઓળખ્યા પણ દરબારે જગા પટેલને ઓળખી લીધા. દરબાર સમજી ગયા કે મારા રાજભાગનો બાજરો આપવો પડે એ ચોરીએ પટેલ છાનામાના ગાડું ભરી લઈ જાય છે. પરંતુ દરબારે વિચાર કર્યો કે હું ઓળખાઈ જઈશ તો જગા પટેલ જેવો માણસ ભોઠો પડશે, શરમાશે, માટે પટેલ પોતાને ન ઓળખે એવી રીતે નીચું જોઈ ગાડાની કેડનો ટેકો દઈ પૈડું ઊંચું કરાવ્યું એટલે પટેલ ધરી નાખી ગાડું ચાલતું કરી રાજી થતા ઘર ભાંગી ભણી હાંકી ગયા. હશે હોય, બિચારા રાત દિવસ ટાઢ તડકો વેઠી મહેનત કરીને કમાય અને સારો દાણો ભાળીને એનું મન કદીક બગડે તોય શું થઈ ગયું? એ પણ આપણી વસ્તી છે ને? આમ વિચારતા વિચારતા દરબાર ચાલ્યા ગયા. આ વાત બન્યાને આશરે છ એક માસ થયા હશે. દરબારના દરિયાવ દિલમાં ઉપરની વાતનું ઓસાણ પણ નથી. એવે સમયે દરબારમાં મહેમાનો આવેલા. હવાલદાર મહેમાનો સારું ખાટલા ગોદડાં લેવા જગા પટેલ ત્યાં ગયા. પટેલ હા ના કરવાથી હવાલદારે જગા પટેલને કાંઈ કડવું વચન કીધું એટલે પટેલને રીસ ચડી. પોતે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી. હવાલદારે પણ તોછડાઈથી કીધું કે ત્યારે સીધને પડ્યા છો? તને ક્યાંય બીજે મળતું નથી? હાલ્યો જાને. એટલે જગા પટેલને પગથી માથા સુધી ઝાળ લાગી ગઈ. દુભાઈને રાતે ગાડામાં ઉચાળો ભર્યો. દરબારને આ વાતની કશી ખબર પણ નથી. પણ વળતે દિવસ સવારે દરબારે ડેલીએ ડાયરો કરી બેઠા છે ત્યાં જગો પટેલ પોતાના બાળ બચ્ચાં, રાસશીલલું અને ઢોર ઢાખર લઈ ગાડા ભરી ડેલી પાસેથી નીકળ્યા. ગામના માણસો એને વારવા મનાવવા માંડ્યા પણ પટેલ તો વધારે જોર કરવા માંડ્યા. દરબારને ખબર પડી એટલે દરબાર પણ ચોપાટમાંથી નીચે ઉતરી જઈ જગા પટેલને ખૂબ સમજાવ્યા અને કારણ પૂછ્યું. જગા પટેલે ખીજાઈને કહ્યું કે દરબાર, અમારી વહુઓ આણામાં બે સારા ગોદડાં લાવી હોય તેય અમે વેઠે કાઢી દઈએ. અમે ગાભા ઓઢીને આવી ટાઢમાં સૂઈ રહીએ તોય તમારા ત્રણ દોકડાના અમને હડબડાવે ફફડાવે એ અમને નથી પરવડતું.
દરબારે ચબૂરેથી આખી વાત જાણી લીધી. ઘણા દિલગીર થયા. હવાલદારને સજા કરી અને પટેલને કહ્યું કે બાપ, તમે મારા સોનાના ઝાડવા છો, માફ કરો અને પાછા વળો. પરંતુ જગો પટેલ કોઈ રીતે સમજ્યા નહીં એટલે દરબારે જગા પટેલની પડખે ચડી કાનમાં કીધું કે પટેલ, જાવ તો ભલે જાવ, પણ જે ધણી કેડનો ટેકો દઈને બાજરાનું ભરતિયું વળાવે તેવો ધણી ગોતજો હોં. આટલું કહી દરબાર તો ચાલ્યા ગયા, પણ અહીં પટેલના હાડોહાડમાં ધ્રુજારો છૂટ્યો. પટેલથી કાંઈ બોલાયું નહીં. મનમાં એક જ વાત બોલાઈ ગઈ કે આનું નામ તે ધણી. જે ધણીની મેં ચોરી કરી હતી તે જ ધણી ચોરીમાં મદદ કરે અને મારી આબરૂ ખાતર મને તો માફ કરે, પરંતુ એ વાતમાંય હું ભઠ્ઠો પડું એ દયાથી મને ખાનગીમાં પણ ઠપકો દે નહીં. અરે, આવો ધણી મને બીજે ક્યાં મળે? એમ વિચારી પટેલે ગાડા ફેરવ્યા. તેના વંશજો હાલ પણ આ ગામમાં રહે છે. આ વાતને આશરે પોણા સો વર્ષ થયા હશે. ઈસવીસન ઓગણીસો ત્રેવીસની સાલમાં આવો જ બનાવ ગોંડલ દરબાર ભા કુંભાજી વિશે બન્યો હોવાનું કહેવાય છે. આ વાર્તા અહીંયા પૂર્ણ થાય છે. મળીએ બીજી વાર્તા સાથે. તો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.